થઈ છે કઈ.
જય માતાજી અને બધાને જય રામાપીર. તો બધાને જણાવવા માગી રહ્યો છું, આપણો જે કિશનભાઈ રાજપૂત જો આજે વિક્રમ ઠાકોર વિશે જે કંઈક કહેવા જઈ રહ્યા છે, બરાબર છે, તો તમે સાંભળી શકો છો, બરાબર છે? હકીકત કહેવા જઈ રહ્યા છે, તો ધ્યાનમાં રાખજો જે આજે
જય ઠાકોર સમાજ અને જય માતા દાદા, જય કોરી સમાજ. હું તો વઢ્યા વરા એમ કહું છું, ડીજે બીજે બંધ કરાયા કરતા દારૂ ગુજરાતની અંદર બંધ કરાવો.
ઓકે.
દારૂ બંધ નહીં કરાવવાના ત્યાં સુધી તમારી છોકરીઓ હેરાન થશે. કેમ?
ફાઇનલ.
કેમ કે 20-20 વર્ષની વિધવા છોકરીઓ થાય છે અને અમારા રાજપૂતની અંદર દારૂ બંધ કરાવવાના છીએ, પણ કારણ કે ચમ કે અમારા પણ એવા જ હાલત થઈ રહ્યા છે, બરાબર છે?
રાઈટ.
મૂછો અબરીએ રાગ નહીં આવે. દારૂ બંધ કરાવડાવો. હા, તમે કહો કે ડીજે બંધ કરાવું, ડીજે બંધ કરાવું, બરોબર છે, એ વાત ખોટી પડે. તમે દારૂ નહીં બંધ કરાવતા તો ડીજે તમે જ્યારે જીતીને આવ્યા, તમે જ્યારે જીતીને આવ્યા તો કંકુ ગુલાબથી મને ડીજે કે આ મંગાવો, ચાર ડીજે તો છે, બે નહીં કે ટેટા ફટાકડા. તો વર્ષમાં એક જ વખત લગ્ન થાય. કોઈ બી છોકરો પંચતો હોય તો એક જ વખત લગ્ન થાય અમારા રાજપૂતની અંદર, કોને તો ડીજે કેમ ના વગાડીએ?
અને
ઠાકોર સમાજની અંદર એક જ વખત લગ્ન થાય.
અને આ સમાજ માટેની એક વાત હું રાજેશ સોલંકી જે કહેવા જઈ રહ્યો છું, સત્ય વાત છે, જે આ ભાઈએ કહી રહ્યો છે સત્ય કહી રહ્યો છે. અને મારો કહેવાનો મતલબ એ છે કે ઠાકોર વિષયની વાત આપણે જે કરી રહ્યા છે, ઠાકોરની વાત છે, તો ઠાકોર આપણે જે બંદર રાખ્યું છે, બરાબર છે, તો બંદરના ઠાકોરને બધા જ ઠાકોરોને આપણે કહેવા માગીએ છીએ કે હું ખુદ આઈ એમ ખુદ પણ ઠાકોર છું. આઈ એમ રાજેશ સોલંકી, સિદ્ધપુર પાટણનો રહેવાસી છું. તો હું બધાને કહેવા માગીશ કે જે ડીજેની તમે જે બંધી કરી છે, બરાબર છે, તો તમે અત્યાર સુધી ડીજેની બંધી તમે આજે કરી છે, જે તમે શબ્દ વાપર્યા છે કે ડીજે બંધ, બરાબર છે, તો તમે એ શબ્દ કેમ ના વાપર્યા કે દારૂ બંધ કરાવીએ આપણે જે અંદર આપણે ઇન્ડિયાની અંદર આપણે ગુજરાતની અંદર ગુજરાતી?
મને ખબર છે એમણે દારૂ કેમ ના બંધ કરાવ્યો, તમને રાજુભાઈ સમજાવું કે ભાઈ પછી ફોર્મ ભરશે ધારાસભ્યની અંદર, એ જ ભાઈ જે કહેવાતા ને ભાષણ કરતા ને એ જ ભાઈ પછી દારૂ પાછો વિતરણ કરશે.
હા હા હા, રાઈટ. હા હા હા, બરાબર છે.
કેમ દારૂનો પ્રોબ્લેમ શું નડે કે એવા જ્યારે ધારાસભ્યનું ફોર્મ ભરે ને કે બધાને દારૂ આલે અને પછી વોટ આલે અને ગુલામો તો એ ઠાકોરને બનાવે, એ લોકો જ બનાવે.
હા, બરાબર છે. લે, હા, રાઈટ. તો હું આ બ્લોકની અંદર જે આ વિડીયોની અંદર જે વિડીયોની માધ્યમથી જે કહેવા માગી રહ્યો છું કે મતલબ જે નેતાઓ છે, નેતાઓ દારૂ વેચાઈ રહ્યા છે અને નેતાઓ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, નેતાઓ કે આજની વાત તો નહીં કરતો કે જહર ચૂંટણીની અંદર જે નેતા જીતીને આવે છે, હા, ડીજે વાગે છે, બરાબર છે.
ડીજે વાગે તો તમે તમારા ઘરથી બંધ કરવાનું હોય.
હા, તો મોઘામના મોઘો ડીજે આગળ અહીંયા જ વાગે છે કે અમે સામાન્ય માણસો વગાડી નહીં શકતા, પણ એ ડીજે મોઘાનો મોઘો ડીજે કોણ વગાડી શકે છે? આપણે જે ધારાસભ્ય છે તે જીતીને આવે છે, એ લોકો ડીજે વગાડે છે, તો એ ડીજે તમે બંધ કરવા માટે.
તો તમે જીતીને આયા બરોબર, ધારાસભ્યને જ્ઞાની બેન જીતીને આવ્યો ને તો ચાર ડીજે તો લાવ્યું.
હા
કેટલા? ચાર ડીજે તો. તે કઈ ગયો સમાજ આપણો?
હા, ઓકે.
તે કઈ ગયેલો સમાજ આપણો? તમે એ તે દેખાતું નતું? બંધ કરવાનું તો આપણે પોતાના ઘરેથી જ બંધ કરવાનું રાખવાનું હોય.
અને પહેલી ને છેલ્લી વાત એ કરીશ કે તમે જે આપણે
અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર નાચ બાચ મિલ્યા છે ને, એ તો એના મા બાપને સેવા કરે તોય ધન્યવાદ કહેવાય.
હા એના વિશે તો
તો રોમાપીર નો માણસ છે, કદી ખોટું ના બોલે.
તમે તમારી મા બાપને સેવા કરતા સેવા કરી, બરાબર છે, પણ એ માણસ જે લોકોના ઘર પર મનાઈ રહ્યો છે, જે આવા અર્જુન ઠાકોરને આપણે ગબ્બર ઠાકોર વિશે.
અને હજુ બીજી વાત, જે ઉદ્ધવ આશ્રમની અંદર જાય છે બરોબર, મા બાપની અંદર આલે છે બરોબર, એના કરતો આપણા ગામડાવાળા હારા કહેવાય.
હા હા હા,
કેમ કે ગામડાવાળો માણસ છે ને ક્યારે ઉદ્ધવ આશ્રમની અંદર મા બાપને મેળવા ના જાય.
હારા કહેવાય ને. હા, અને એક વાત તમને કહીશ, ખુલ્લા શબ્દોની અંદર કહેવા હું જઈ રહ્યો છું, આ થોડું નોંધ, આ કહેવાની વાત બહુ અઘરી છે, પણ કહી શકું છું હું, કહેવાની મારે મતલબ કહેવું તો પડશે જ. કે મતલબ મેં હું કહેવા માગી રહ્યો છું, તમે જે આ ઠાકોર વિશે જે બોલી રહ્યા છો, બરાબર, એ ઠાકોર જ છે, બરાબર છે, જે આપણે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોર અને એવા ત્રણે ભાઈઓ છે, તો ત્રણ ભાઈઓને તમે નાચ બહાર કર્યા છે કે લાઈવ માટે, બરાબર છે?
ગબ્બર ઠાકોર અત્યારે ભાઈ
લાઈવ તો ઓનલી વન હતા ને.
એ તો ગાયક કલાકાર છે રાજુભાઈ, એ તો ગાયક કલાકાર આપણે બોલાય તો અહીંયા આગળ આવે.
હા હા, તો લાઈવ માટે તમે બંધ કર્યા છે, તો અત્યારે ઓનલી.
પણ જેને ડીજે લઈને આવ્યો, ડીજે તમારે ઘેર તમારે બોલાયા બરોબર, તો તમે નાચ બાર બિલવાના કે ગબ્બર ઠાકોર ના હોય?
હા હા, બરાબર. ના, જે ડીઝલ લઈને આવે ને મેળવવું પડે.
ના, ડીજે તમે બોલાયા, ગાયક કલાકાર હું છું અત્યારે, બરોબર?
હા, બરાબર, રાઈટ, બરાબર, હા, રાઈટ.
તો તમને નાચ બાર બિલવાના કે ગબ્બર ઠાકોર ના હોય?
ઓ સારું, ગબ્બર ઠાકોર એ ડીજે.
એમ નહીં કહેતો, તમે ડીજે બોલાયા, અરે ગાયક કલાકાર તરીકે હું આવ્યો, બરોબર છે?
હા, ઓ રાઈટ, હા હા, બરાબર બરાબર.
હું તો ગાયક કલાકાર અઢાર અઢાર વર્ષની અંદર જો
તો પછી જેને બોલાવે ને નાથવાજ મેળવવું પડે.
એને ના મિલવું પડે. તો આ તો બધું અવરું કર્યું છે.
હા, રાઈટ રાઈટ.
આ તો મિલી ભગત રમાઈ જાય.
તો ભૈયા,
કેમ રમાયા રાજુભાઈ?
હા,
કે ગબ્બર ઠાકોર ધારાસભ્યનું ફોર્મ ભરવાનો હતો 100%, એટલે આ બધા મિલી ભગત રમાઈ ગયા છે એમ કે ધારાસભ્ય બની જાય.
બરાબર છે. અને આવો બધા મિત્રોને હું જણાવવા માગી રહ્યો છું કે વિક્રમ ઠાકોરને જે કહી શક્યા, જે નેતાએ કીધું છે કે દોઢ ફૂટ્યો, બરાબર છે, તો એને પણ હું આ ચેતવણી અત્યારે હાલની અંદર આ વિડીયોની માધ્યમથી આપી રહ્યો છું કે એને પણ ચેતીને રહેજે. અને બીજી વાત કે તું માફી માગવાની વિડીયો ડિલીટ કરજે, કારણ તારી તો શું થશે ઠાકોર સમાજ એનું.
મહેસાણા છે, મહેસાણા બંકાવા છે, મહેસાણા ભલે તું ધારાસભ્ય હોય, તારા ઇલાકાનો અમારા ઇલાકાનો નહીં.
હા, અને જે તે વિડીયોની અંદર જે હા ધારાસભ્ય ગમે તે હોય, તો અમે ઠાકોર છીએ, અમે ગુજરાતનું અને ઇન્ડિયાનું મોટા મોટું ગૌરવ છીએ.
ચોખ્ખો પ્રકાર
અને અમે જે સત્ય જે અમે જે કામ કર્યા છે અને સત્ય કર્યા છીએ, અમારા રજવાડા પણ અમે આપ્યા છીએ દોણમે. તો જે ઠાકોર સમાજની અંદર જે વ્યક્તિએ જે દોઢ ફૂટ્યો જે વિક્રમ ઠાકોરને કીધો છે, એને માફી માગવી પડશે, ઓનલી વન, અને માગવી પડશે જ. કેમ કે એને દોઢ ફૂટ્યો ચમ કીધો એનું કારણ બતાતું કે ડીજેની વાત હતી ને, ડીજેની વાત, ડીજે બંધ થાય બરાબર છે, તો એના પહેલાં તું તારી પેલો એ દિમાગની અંદર વિચાર કે અત્યાર સુધી દારૂ બંધ થયો નથી હે ગુજરાતની અંદર. જે ગાંધીજીની
એટલે ગાયો માતાનું કટિંગ નહીં બંધ થયું હતા લોકો અહીં.
તો સાંભળ ભાઈ, સાંભળ, ભાષણ સાંભળ.
ગૌશાળા છે ને, ગૌશાળાની અંદર હોય કટિંગ થાય અત્યારે. તમને બતાવું દાખલા, તો હમણાં ઉકેલ ઉકેલી વેચાશે, બતાવું તમને એવા એવા દાખલા.
તો તમારા ધારાસભ્યને તમે આ મંત્રી બનીને શું કરો છો? એના માદર ઠોકો.
એ દારૂ વેચીને બોલાયા છે એવા, એમણે દારૂ વિતરણ કરેલો. એવા જ્યારે ફોર્મ ભર્યું ને ચૂંટણી દાડે એમણે દારૂ વિતરણ કરેલું.
હા, દારૂ આલી આલીને મતલબ હા બરાબર છે, બરાબર યોગ્ય લાગી અમને.
હા, દારૂ દારૂની અંદર ગમની અંદર બધા ખોવાઈ ગયા કે હું આ મોન હમણો, પણ તમારી જ્યારે ચૂંટણી આવે તો દારૂ ટીપું ના આવશો. 120% કોઈ ગરીબનો માણસ ધારાસભ્ય બને, 120% કહી દઉં તમને.
અને એક વાત કહું, તમારા ધારાસભ્યના બધા જ ધારાસભ્યને એક વાત કહેવા માગીશ, તો તમે અત્યાર સુધી તમે કયા કાર્ય સારા કર્યા છે, તો તમે જે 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 કર્યા છે આપણે.
આ તો ગાદી એમને જ હોપવાની એમ. એક જ વખત ધારાસભ્ય બની ગયો કે હું જ આ ઘડે ઘડે કરું, એ નહીં ચલાવવાનું. અત્યારે યુવા પેઢીને ધારાસભ્ય હોવો જોઈએ અમારે.
અને હાલની અંદર આપણે જે ચાલી રહ્યું ભ્રષ્ટાચાર ચાલી રહ્યું છે, ગાય હત્યા પણ થઈ રહી છે ગુજરાતની અંદર, નો બંધી છે કે દારૂ બંધ છે, બરાબર. દારૂ અત્યારે ઓનલી વન અડ્ડા ઉપર અડ્ડા ચાલી રહ્યા છે, બરાબર છે. એ મંત્રીની ખાસ જવાબદારી હોવી જોઈએ કે જે ગામની અંદર
પણ રાજુભાઈ, એક ધારાસભ્ય છે આપણે,
હા
એક ધારાસભ્ય છે આપણામાં, તમને કહું, કેતનભાઈ ઇનામદાર.
હા બોલો, રાઈટ, હા હા
હે, ગુજરાતની અંદર ફર્સ્ટ નંબરનું લગ્ન કરેલા, એના 500 500 દીકરીઓના કરેલા છે, હજાર હજાર દીકરીઓને કરેલા છે.
બરાબર છે.
સાવલી તાલુકાની અંદર કેતનભાઈ ઇનામદાર 40 વર્ષથી ધારાસભ્ય છે.
અને હું વોટની જરૂર, એ ભીખ માંગવાની જરૂર નથી, એ ભીખ માંગતા નથી.
ભીખ માંગવાની કેતનભાઈની જરૂર નથી ભાઈ, કેતનભાઈ ભીખ ના માગે,
હા, એ હમણાં વોટ એને મળી જાય કે એને કામ બોલે છે, કામ.
એના કામ.